હર હંમેશ ચર્ચાના ચકડોળે રહેતી અને મોબાઈલ શોપ તરીકે પ્રચલિત બનેલી રાજકોટની જિલ્લા જેલ વધુ એક વખત ચર્ચાના ચક્રવ્યૂહમાં ફસાઈ ગઈ છે, જેમાં જેલમાં સજા ભોગવતા ખૂંખાર કેદીઓએ ગત 28મી તારીખે જ્યારે તેઓને ફરજ પરના તબીબોએ તપાસ પૂર્ણ કરીને પાછા બેરેકમાં નાખવા જઈ રહ્યા હતા, ત્યારે 9 વિવિધ ગુનામાં ઝડપાયેલા કેદીઓએ સિપાહીઓને માર મારી બેફામ ગાળો આપી જેલરને જાનથી મારી નાખવાની ધમકી આપતા સનસનાટી મચી ગઈ હતી. જ્યારે હત્યાનો આરોપી અને મુખ્ય સૂત્રધાર સલીમ ઉર્ફે બાબર સહિત 9 સામે પ્રદ્યુમન નગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે.
રાજકોટની જિલ્લા જેલ કે જ્યાં હત્યા, લૂંટ, ચોરી સહિતના ગુનાઓમાં ખૂંખાર 1100થી પણ વધુ આરોપીઓ વિવિધ ગુનામાં સજા કાપી રહ્યા છે અને આ જેલના દરેક કેદીઓ વિચાર બદલાય કે તેઓ બહાર નીકળી સારા નાગરિક બને તે માટે જેલ તંત્ર દ્વારા અવારનવાર સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાય છે. તેમ છતાં પહેલેથી જ ખરાબ સંગતમાં ચડી ગયેલા આ આરોપીઓને જાણે સુધરવું જ ન હોય તેમ કોઈને કોઈ રીતે કરતૂતો કરી જેલને બદનામ કરે છે. ત્યારે ગત 28મીના રોજ કેદીઓને ફરજ પરના તબીબોએ તપાસવાની કામગીરી પૂર્ણ કર્યા બાદ તેઓને પરત બેરેકમાં મુકાઈ રહ્યા હતા, ત્યારે કેદીઓએ જેલના સિપાહીઓને માર મારી ગાળો ભાંડી જેલરને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આ ઘટનામાં જેલ તંત્ર દ્વારા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં સલીમ ઉર્ફે બાબર સહિત 9 આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા જંકશન પોલીસ ચોકીના સ્ટાફે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 28/1/14ના રોજ જેલની અંદર જેલના ડૉક્ટરો બીમાર કેદીઓને તપાસતા હતા. એમાં સલામતી યાર્ડ 1 નંબરમાં આરોપીઓને તપાસી અને પછી બેરેકમાં મૂકવા બાબતે આરોપીઓએ 8થી 9 આરોપી સલીમ, બાબર વગેરે કુલ 9 આરોપીઓએ જેલના કર્મચારીઓ ઉપર હુમલો કરી અને જેલના અધિકારીઓને હારે ગાળાગાળી કરી અને ઝપાઝપી કરીને ગુનો કરેલ છે. જે અંગેની તપાસ, જે અંગે આજે ગુનો દાખલ કરી અને આગળની તપાસ શરૂ છે. અને આરોપીઓ 302 વગેરેમાં સજા પામેલા તથા પાસાના અને કાચા કામના ગંભીર ગુનાના આરોપીઓ છે અને જેને સલામતી યાર્ડમાં સજા માટે રાખવામાં આવેલા અને ત્યાં આ બધા જેલના કર્મચારીઓ ઉપર હુમલો કરેલો છે. આ જેલરને અને સ્ટાફને ધમકીઓ આપી છે મારી નાખવાની અને હુમલો કર્યો છે. બુખાર આ 302નો આરોપી છે સલીમ ઉર્ફે બાબર. એ સિવાય બધા આરોપીઓ ગંભીર ગુનાના જ છે. આરોપીઓ જુદી જુદી કોર્ટોના હુકમથી અહીંયા છે, જુદા જુદા જિલ્લાના છે.
અગાઉ પણ જેલમાંથી મોબાઈલ મળવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે, ત્યારે ફાટીને ધુમાડે ગયેલા આવા અસામાજિક કેદીઓ વધુ એક પરાક્રમ કરીને જેલના નબળા વહીવટી તંત્રને વધુ એક કાળી ટીલી લગાડી રહ્યા છે. દેવાંગ ભોજાણીનો રિપોર્ટ, S9 news, Rajkot.